જામનગર વકીલ મંડળના સભ્ય શ્રી એડવોકેટ હારુનભાઈ પાલેજા સાહેબનું સરેઆમ જાહેર ઘાતકી રીતે હત્યા તારીખ 13/3/2024ના રોજ સાંજે થયેલ હોય, આના વિરોધમાં અરવલ્લી બાર એસોસિએશન તાકીદની બેઠક બોલાવી તેમની સદગતની આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન ધારણ કરી બનાવને સખત શબ્દોમાં વખોડી અને તેવા કૃત્યની ઘોર નિંદા કરેલ છે. તેમજ આવનાર સમયમાં સરકારશ્રીને અનુરોધ છે કે રાજ્ય સરકાર તેમજ ભારત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ જલ્દીથી જલ્દી રિઝલ્વ કરી નોટિફિકેશનમાં પ્રસિદ્ધ કરી અને લાગુ કરે, તેમજ સદર બનાવમાં તેમના હત્યારાને તાત્કાલિક પ્રભાવથી ધરપકડ કરી એડવોકેટ શ્રી પરિવારને જલ્દીથી ન્યાય મળે અને તેનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલી જલ્દીથી એડવોકેટ શ્રીના પરિવારને ન્યાય અપાવવા સર્વાનુમતે આ શોક ઠરાવ પસાર કરી બનાવને અરવલ્લી બાર એસોસિએશન સખત શબ્દોમાં વખોડી કાઢી ઘોર નિંદા કરી ઉપરોક્ત ઠરાવ પસાર કરેલ છે.
હારૂન પાલેજા સાહેબની સરેઆમ હત્યા કરવામાં આવેલી. વકીલોનું કાર્ય છે કે તેમના અસીલ માટે લડવું અને સત્ય શોધીને ન્યાય અપાવવો, પણ જો વકીલોની આ રીતે હત્યા થાય એ ખૂબ નિંદનીય છે. આજે આ વકીલની હત્યા થઈ, કાલે બીજા વકીલની પણ હત્યા થઈ શકે છે. તો આ સદર હત્યા જે સરેઆમથી એમને આપણે અરવલ્લી બાર તરફથી સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને ભવિષ્યમાં પણ આવો કોઈ બનાવ ના બને તે બાબતે એક આપણે સર્વાનુમતે ઠરાવ કરી અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ સરકારશ્રી જલ્દી લાગુ કરે તે માટે રાજ્ય સરકાર તેમજ ભારત સરકારને પણ તેની કોપી આપણે મોકલવામાં આવશે. અને સદર બનાવને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તેની ઘોર નિંદા કરીએ છીએ. સદર શોક સર્વ ઠરાવ આજે આપની સમક્ષ હું પ્રસિદ્ધ કરું છું.
શોકમાં કશું ના બોલાય. 2 મિનિટ.
અને 2 મિનિટમાં આપણે સદર બાબતે
મૌન પાડી આપણે એના માનમાં.